નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અરજી લેખન વિશે શીખવાના છીએ. જ્યારે તમે અરજી લેખન લખો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પરીક્ષામાં આ રીતનું તમારું ફૂલસ્કેપનું પાનું આવે છે, ઉત્તરવહી આવશે. એટલા માટે મેં આ રીતનું અહીંયા હાસ્યો દોરીને બતાવ્યું છે કે અરજી કેવી રીતે તમારા ઉત્તરવહીમાં લખી શકાય. તો અરજી લેખનમાં છે બચત ખાતું બંધ કરવા અંગેની અરજી લખો. હવે આવું પૂછાય ત્યારે તમારે જાતે જ નક્કી કરી લેવાનું છે કે બચત ખાતું એટલે બેંકની વાત કરવામાં આવી છે, બરાબર? ક્યારેક એવું પણ પૂછી શકાય કે બેંકમાં આવેલું તમારું બચત ખાતું અથવા તો ચાલુ ખાતું, કોઈ પણ ખાતું બંધ કરવા માટેની અરજી બેંકના મેનેજરશ્રીને લખો, એવું પણ પૂછી શકાય, બરાબર? તો ખાસ યાદ રાખજો. હવે તમે જ્યારે અરજી લખો છો ત્યારે આ જ ફોર્મેટમાં તમારે લખવાની હોય છે, બરાબર? આ રીતનું તમારી ઉત્તરવહી હોય એ રીતની મેં અહીંયા દોરીને બતાવ્યું છે, જેથી તમારે લખવામાં અને સમજવામાં સરળતા રહે. આ તમારો હાસ્યો છે, આ ઉપરનો હાસ્યો છે, સાઈડનો હાસ્યો છે. તમારે અહીંયા તમારું નામ લખવાનું છે, બરાબર? અહીંયા મેં નામ લખ્યું છે કમલેશ મેકવાન. નામ લખ્યા બાદ તમારે અલ્પવિરામ મૂકવાનું છે, ખાસ યાદ રાખજો. અલ્પવિરામ મૂકવું જરૂરી છે, કારણ કે અહીંયા તમારું સરનામું પૂરું થતું નથી એટલા માટે. પછી અહીંયા સોસાયટી નામ છે નવ સ્વરાજ પાર્ક સોસાયટી, અહીંયા પણ તમારે અલ્પવિરામ મૂકવું જરૂરી છે. પછી અહીંયા ગામનું નામ છે ગામડી, જ્યાં તમે ગામડી લખો છો ત્યાં તમારે પૂર્ણવિરામ લખવાનું છે. એટલે ખાસ બાબત યાદ રાખજો, જ્યાં ગામનું નામ કે શહેરનું નામ આવે ત્યાં જ પૂર્ણવિરામ મૂકવાનું. અહીંયા ગામડી પછી પૂર્ણવિરામ, તાલુકો જિલ્લો આણંદ પછી પૂર્ણવિરામ. નીચે તારીખ લખવાની છે, તારીખ બાવીસ એક બે હજાર બાવીસ. આ રીતે તમારે સરનામું એક સીધી લીટીમાં લખવાનું છે, બરાબર? આમ વાંકું ચૂકું કોઈ પણ જગ્યાએ જવું જોઈએ નહીં, એક સીધી લીટીમાં તમારે સરનામું અહીંયા લખવાનું છે. ત્યારબાદ એ એક્ઝેક્ટ નીચેની લીટીમાં, બરાબર, નહીં ઉપર કે નીચે, નીચેની લીટીમાં તમે અરજી કોને લખી રહ્યા છો એનું સંબોધન કરવાનું છે, એનું સરનામું લખવાનું છે. તો અહીંયા લખ્યું છે બચત ખાતું બંધ કરવા માટે. એટલે બચત ખાતું બંધ કરવા માટે આપણે બેંકની વાત કરીએ છીએ તો બેંકના મુખ્ય વડા કોણ? તો કે મેનેજરશ્રી. હવે અહીંયા સરનામું લખવાનું થાય ત્યારે ખાસ યાદ રાખજો કે તમારે હાંસિયાને અડીને લખવાનું છે, બરાબર? અહીંયા મેં લખ્યું છે, જો તમે જોઈ શકો છો, મેનેજરશ્રી, પછી અલ્પવિરામ મૂક્યું છે, બરાબર? મેનેજરશ્રી પછી મેં અલ્પવિરામ મૂક્યું છે કારણ કે સરનામું પૂરું થતું નથી. બેંક ઓફ બરોડા પછી મેં મૂક્યું છે અલ્પવિરામ અને લખ્યું છે ગામડી, ગામનું નામ છે, બરાબર? અહીંયા મૂક્યું મેં પૂર્ણવિરામ અને તાલુકો જિલ્લો આણંદ પૂર્ણવિરામ.
આ રીતે તમારે એક સીધી લીટીમાં તમારે કોને તમે અરજી કરો છો એનું તમારે સરનામું લખવાનું હોય છે. પછી એની નીચેની લીટીમાં એની નીચેની લીટીમાં બરાબર, અહીંયા પણ નહીં, અહીંયા પણ નહીં, એની નીચેની લીટીમાં તમારે વિષય લખવાનો છે. વિષય તો બચત ખાતું બંધ કરવા અંગે, બરાબર. આ રીતે ટૂંકમાં આપણે વિષય જણાવવાનો છે, બચત ખાતું બંધ કરવા અંગે. હવે માનો કે લખતા લખતા અહીંયા તમારે અહીંયા સુધી આવ્યા અને લખવાનું બાકી રહી ગયું છે, તો જે શબ્દ બાકી રહી ગયો એ તમારે લખવાની શરૂઆત અહીંથી કરવાની છે, બરાબર. અહીંથી નથી કરવાની કે અહીંથી નથી કરવાની, અહીંયાથી કરવાની. એટલે વિષય તમારો આટલામાં આવી જવો જોઈએ, એ એટલા માટે કે આપણો જે વિષય છે એ અરજીમાં અલગ પડવો જોઈએ, બરાબર. એટલે બધી અરજી હોય તો ખબર પડી જાય કે આ બચત ખાતું બંધ કરવા અંગેની અરજી છે માટે તો વિષય આ રીતે જ લખાય, ખાસ યાદ રાખજો. ત્યારબાદ અહીંયા હાસ્યને અડીને લખવાનું છે નમસ્કાર. આપણે એમને પ્રણામ કરીએ છીએ, નમસ્કાર. પછી એની નીચેની લીટીમાં નમસ્કાર કર્યા બાદ તમારે અહીંયા અલ્પવિરામ અલ્પવિરામ મૂકવાનું છે, બરાબર. અને પછી નીચેની લીટીમાં તમારે માહિતી લખવાની હોય છે. હવે આપણે નીચેની લીટીમાં અરજી લેખનની મહત્વની જે માહિતી છે લખીએ છીએ. સવિનય સાથે જણાવવાનું કે હું હું એટલે કોણ? તો કમલેશ મેકવાન. હું છેલ્લા પંદર વર્ષથી આપની બેંકમાં બચત ખાતા નંબર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, બરાબર, અહીંયા તમારે તમારો નંબર લખવાનો છે. બચત ખાતા નંબર ધરાવું છું, પછી પૂર્ણ વિરામ. એટલે આ પહેલો પેરેગ્રાફ પૂરો થયો, બરાબર. આ પહેલો પેરેગ્રાફ બે લીટીનો પૂરો થયો. હવે આપણે બીજો પેરેગ્રાફ લખીએ છીએ. હવે તમે જ્યારે બીજો પેરેગ્રાફ પાડો ત્યારે ખાસ યાદ રાખજો, અહીંયા જેટલી જગ્યા છોડી છે એટલી જગ્યા આપણે અહીંયા છોડવાની છે. અને બીજા પાન પર લખતા હો તો તમારે આ રીતે અહીંયા લખવાનું છે, અને જો નીચે તમારે લખતા હો તો પણ એ જગ્યા તમારે એટલી જ છોડવાની છે, બરાબર. તો આપણે બીજો પેરેગ્રાફ જોઈએ, બીજા પાન ઉપર છે. અહીંયા પણ તમે જોઈ શકો છો મેં હાસ્યો અલગ પાડીને લખેલો છે, બરાબર, જેથી તમને ખ્યાલ આવે પરીક્ષામાં કેવી રીતે અરજી લખી શકાય. આ જ અરજી લેખનનું ફોર્મેટ છે. બીજો પેરેગ્રાફ, મારા વ્યવસાય અને અંગત કારણોસર અમે વિદેશમાં સ્થાયી થવાનું નક્કી કર્યું છે અને નજીકના ભવિષ્યમાં અમે ત્યાં જતા પણ રહીશું. આ કારણોથી મારે આપની બેંકમાં ચાલતા બચત ખાતા નંબર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને આજથી બંધ કરી તેમાં રહેલી જમા રકમ મને મળી જાય એવી વ્યવસ્થા કરવા વિનંતી છે. આપની બેંક તરફથી મળેલી ચેકબુકમાંથી વપરાયેલ cheque number zero one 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 three થ્રીથી zero one one four zero આ સાથે પરત કરી રહ્યો છું. તો બીજા પેરેગ્રાફમાં કયા કારણો માટે બચત ખાતું બંધ કરવાનું છે એનો ઉલ્લેખ કરેલો છે અને ચેકબુક પરત કરવામાં આવે છે એનું લખાણ લખ્યું છે. હવે ત્રીજો પેરેગ્રાફ છે, બરાબર, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા જેટલી જગ્યા છે એટલી જગ્યા અહીંયા છે, એટલે આપણો પેરેગ્રાફ એક સરખો પડે અને આપણું અરજી ઉડીને આંખે વળગે એમ. તમે તમારી આ રીતે ચેકચાક વગરની અરજી હોય, સ્વચ્છ અક્ષરે વ્યવસ્થિત લખેલી હોય તો તમે પૂરેપૂરા માર્ક્સ પરીક્ષામાં પ્રાપ્ત કરી શકો. હવે આપણે ત્રીજો પેરેગ્રાફ છે, જુઓ. આ તબક્કે છેલ્લા પંદર વર્ષથી મળેલી બેંકની તમામ સેવાઓની કદર કરું છું અને બેંકના તમામ કર્મચારીઓનો આભાર માનું છું. બરાબર. ત્યારબાદ અહીંયા લખવાનું છે આપનો વિશ્વાસુ. તમે અહીંયા એક લીટી લખી શકો, આપના સહકારની અપેક્ષા સહ એમ લખી શકો, પછી અલ્પવિરામ મૂકવાનું હોય છે, બરાબર. પણ આપણે અહીંયા લખી નથી. મેં બીજા અરજી લેખનના વિડીયો બનાવીને મૂક્યા છે, એમાં તમે જોજો, એમાં મેં અહીંયા લખી છે એક લીટી, આપના સહકારની અપેક્ષા સહ એમ, બરાબર. તો અહીંયા લખ આભાર માનું છું, પછી નીચે લીટીમાં લખવાનું આપનો વિશ્વાસુ, નીચે સહી અને તમારે નામ લખવાનું છે. હવે અહીંયા આપણે ચેકબુકનો ઉલ્લેખ કરેલો છે એટલે અહીંયા તમારે બિડાણ લખવું પડે. બિડાણ, બિડાણમાં શું આવે? વણ વપરાયેલ ચેક પરત કરીએ છીએ. અહીંયા લખ્યું છે ને ચેક નંબર આથી આ સાથે પરત કરી રહ્યો છું, તો બિડાણમાં વણ વપરાયેલ ચેક એમ અહીંયા નંબર આપ્યો છે, આપણે ફરી અહીંયા નંબર લખતા નથી, બરાબર. તો આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો અરજી લખો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળી રહે. કોઈ પણ પ્રકારની અરજી હોય, બરાબર, નોકરી માટેની અરજી હોય, માનો કે વિદ્યુત સેવા અનિયમિત છે તેના માટેની અરજી હોય, આપણા ગામમાં કે શહેરમાં ગંદકી ફેલાઈ ગઈ છે એની અરજી હોય, કોઈ પણ પ્રકારની અરજી હોય વિદ્યાર્થી મિત્રો, તો તમારે આ એક જ ફોર્મેટ યાદ રાખવાનું છે અને આ રીતે જ તમારે અરજી લખવાની છે. તમે જ્યારે અરજી લખો ત્યારે ચેકચાક નહિવત થવી જોઈએ, આમ તો થવી ન જ જોઈએ. અને આ ફોર્મેટમાં તમે અરજી લખશો, વ્યવસ્થિત પેરેગ્રાફ પાડીને લખશો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ આપણો આ અરજી લેખનનો વિડીયો અહીંયા પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આપને આ અરજી લેખનમાં પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. અને તમને ખાસ જણાવી દઉં કે અરજી લેખનના મેં ઘણા બધા વિડીયો બનાવીને મૂક્યા છે. મોટાભાગની અરજી લેખનના જે વિષય છે એ બધા જ વિષયને ધોરણ બારમાં પૂછાય છે, એ બધા જ વિષયને આવરી લઈ અને મેં અરજી લેખનના વિડીયો બનાવીને મૂક્યા છે. તમે મારી ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈ અરજી લેખન તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું અને ફરી વખત આપણે નવા અરજી લેખન સાથે મળીશું. અને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમને કોઈ અરજી ન આવડતી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, બરાબર. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો.